સુરતમાં બે કોમના જૂથો વચ્ચે અથડામણની ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં પોલીસ વડા દ્વારા આ મામલે તાકીદે બેઠક બોલાવવામાં આવી છે. આગામી સમયમાં તહેવારોનો સમય આવવાનો હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ગુજરાતમાં ના બને, ગુજરાતની શાંતિ ના ડહોળાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે કેટલાક લોકો છે તે ષડયંત્ર કરી રહ્યા છે, ગુજરાતની શાંતિ ડહોળવાના પણ પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તે તમામ બાબતોની તકેદારી માટે શાંતિ સમિતિની બેઠકો પણ બોલાવવામાં આવી રહી છે. અને આ ઘટના જે બની છે સુરતમાં તેને લઈને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તે નિવેદનમાં તેમણે શું અપીલ કરી છે અને શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘટનાની તો આપ સૌને ખબર જ હશે, સુરતના લાલગેટ વિસ્તારમાં સૈયદપુરા ખાતે ગઈકાલે ગણેશ પંડાલ ઉપર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો અને તેમાં જે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પોતાના નિવેદનમાં વાત જણાવવામાં આવી હતી કે નાના બાળકો દ્વારા આ પથ્થરમારો કરવામાં આવ્યો અને ત્યારબાદ જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો, બંને પક્ષના લોકો સામ સામે આવી ગયા અને સ્થિતિ એટલી વિકટ બની, ભારે તંગદિલીની પરિસ્થિતિનું નિર્માણ થયું કે સામ સામે પથ્થરમારાની ઘટનાના પગલે સુરત પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યા. એટલું જ નહીં, આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ સુરતમાં સંવેદનશીલ વિસ્તારોમાં કોઈ પણ કોઈ અનિચ્છનીય બનાવ ના બને, તણાવપૂર્ણ માહોલ ન સર્જાય તે માટે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત સમગ્ર શહેરમાં ખડકી દેવામાં આવ્યો હતો અને સૈયદપુરા વિસ્તારમાં જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી, જે સત્યાવીસ જેટલા આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, તેમાં ગઈકાલે મોડી રાત્રે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ત્યારબાદ જે આરોપીઓ ઘરમાં ઘૂસેલા હતા તેમને તાળા તોડીને બહાર કાઢવામાં આવ્યા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. આ ઘટનામાં સૌથી દુઃખદ બાબત એ સામે આવી છે કે કમિશનર અનુપમસિંહ ગેહલોતના જણાવ્યા મુજબ નાના બાળકો દ્વારા આ પથ્થરમારાની ઘટનાને પહેલા શરૂઆતમાં અંજામ આપવામાં આવી, જે ખૂબ જ દુઃખદ બાબત છે. આજે આપણે જેવી રીતે જોઈ રહ્યા છે કે એક નફરતી માહોલ ચારેકોર ફેલાઈ રહ્યો છે, એક નફરતી વાતાવરણ વચ્ચે વચ્ચે આ નાના બાળકો પણ હવે બાકાત નથી રહ્યા અને આ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે ખૂબ જ ચિંતાજનક છે. આને લઈને ગુજરાતના આને જ લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું એક મોટું નિવેદન આવ્યું છે અને આ નિવેદનમાં તેમણે સમાજને અને ખાસ કરીને યુવાનોને એક સાચું માર્ગદર્શન આપવામાં આવે, સાચી દિશા આપવામાં આવે આપવામાં આવે તે પ્રકારની વાત કહી છે. એટલું જ નહીં, તેમના દ્વારા એ બાહેધરી પણ આપવામાં આવી છે કે આ ઘટનામાં જે કોઈ નિર્દોષ હશે તો તે આ ઘટનામાં ના સંડોવાઈ જાય તેના માટે સુરત પોલીસને તેમણે ખાસ સૂચનો કર્યા છે અને જે કોઈ પણ ગુનેગાર હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની પણ તેમણે વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi તે સાંભળી લો.
મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે સુરત પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. સુરત શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને સો ટકા વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવાવાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય surat police દ્વારા કરવામાં આવે છે. ગણપતિજીની પૂજા અર્ચના કરવું એ આપણા બધાનો હક છે. આપણા સૌની જીવાદોરી, આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર એ ગણપતિજીની સ્થાપના દસ દિવસ માટે થતી હોય છે, પરંતુ મહિનાઓ પહેલાંથી અલગ અલગ મંડળો ગણપતિજીના આગમન માટે તૈયારીઓ કરતા હોય છે. લોકો પરિવારજનો જોડે જ્યારે ગણપતિજીના વિસર્જન થાય ને તો આંખોમાંથી આંસુ હોતા હોય છે. એવા સૌ ગણપતિ ભક્તો જે માત્ર ગણપતિજીની જે સ્થાપના કરે છે એ માત્ર પૂજા અર્ચના માટે નથી થતી. પૂજા અર્ચના જોડે એના જીવનની સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાના કેન્દ્ર જોડે જોડે એક વિષય પર જો ડિટેલ્ડ રિસર્ચ થાય તો એનો અંદાજો સૌ લોકોને આવશે. ગણપતિજીના પંડાલ બાંધવાવાળા કયા સમાજના લોકો હોય છે એ ક્યારેય નથી જોવામાં આવતું. છ છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલાં જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટના જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાંથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી.
માસૂમ બાળકોના હાથમાં પથ્થર આપનાર લોકોને શું કહેશો?
મેં બહુ ક્લિયર કહ્યું છે કે કોઈ બી પથ્થર ફેંકનાર વ્યક્તિ એ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સૌથી મોટો સામાજિક ગુનેગાર છે. કોઈ બી સમાજના હોય, આની અંદર કોઈ બી પ્રકારની લાગણી, કોઈ બી પ્રકારનો દયા એ હોય જ ના શકે. પથ્થર ફેંકવું અને પથ્થર ફેંકવાનો વિચાર બી કઈ રીતે આવી શકે?
હતા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi, તેમણે આ મામલે નિવેદન આપ્યું અને સાથે જ સમાજના આગેવાનો છે તેમને ખાસ સૂચનો કર્યા, શાંતિ સલામતી ગુજરાતમાં જળવાય, કેમ કે આખા દેશના લોકો ગુજરાતમાં વેપાર માટે, ધંધા માટે આવતા હોય છે, પરંતુ આ પ્રકારની જો આ ઘટના બનતી હોય, એક તણાવપૂર્ણ માહોલ ઊભો થતો હોય તો તે ખૂબ જ શરમજનક બાબત ગુજરાત માટે પણ છે. અને જે કોઈ પણ આ લોકો, જે આ સામાજિક તત્વો હોય, જે ગુજરાતની શાંતિ ડહોળવાના પ્રયાસ કરી રહ્યા હોય, તેમને પણ શાનમાં સમજી જવા માટે કહેવામાં આવ્યું છે. હવે જોવાનું એવું કે આગામી સમયમાં આ પ્રકારની ઘટના, જેમ કે તહેવારો આગામી દિવસોમાં આવવાના છે, તેને લઈને આજે મહત્વપૂર્ણ બેઠક રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા પણ કરવામાં આવી હતી ને તમામ જે શહેર હોય, જિલ્લા હોય, ત્યાં શાંતિ સલામતી ત્યાં શાંતિ સલામતીની બેઠક યોજવા માટે પણ ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. ત્યારે હવે કઈ રીતના માહોલ આગામી દિવસોમાં રહે છે ને આ જે ઘટના બની છે તેના ઘટનાના સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આમાં કોઈ પણ ગેરમાર્ગે સોશિયલ મીડિયા ઉપર મેસેજ ભડકાઉ ભાષણ ના આપે, ઉશ્કેરણીજનક ટિપ્પણી ના કરે તે માટે પણ પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.